મલિકા સાથે મળવા માંગુ છું અત્યારે. ચાલો મારી સાથે.
ગુડ મોર્નિંગ ફેમિલી. તો મસ્ત મજાનું આમ કહેવાય કે મોર્નિંગ થઈ ગયું છે ને આવા વ્યૂ સાથે આમ કહેવાય કે આપણું ગુડ મોર્નિંગ થયું છે મસ્ત મજાનું. એ પણ કાંઈ ઘટે નહીં, મસ્ત મજાની નીંદર બિંદર બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ને હવે અહીંયાથી અમારે જવાનું છે હું આ આનંદ વિહારે બ્રેકફાસ્ટ ને આપણી દેશી ભાષામાં કહીએ તો શિયામણ ને શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો નાસ્તો ને એ બધું અમારું ત્યાં છે, બધું એક જ કહેવાય ત્યાં છે. તો અહીંથી અમે જઈશું ત્યાં. ને હા, તમારું બધાનું સ્વાગત છે આપણા આજના બ્લોગમાં, કારણ કે તમારું સ્વાગત કરતા અમારે ભૂલાઈ ગયું શરૂઆતમાં, એટલા માટે. તો ગીર સિરીઝ કેમ તમને કેવી લાગે છે જરા કમેન્ટ સેક્શનમાં મને મળજો અને કમેન્ટ સેક્શનમાં કહી દેજો કે અમને મસ્ત લાગે છે કે બાય the way જેવી લાગતી હોય એવી. અને હા, ગીર સિરીઝના આગળના પાર્ટ ના જોયા હોય તો એ પણ જોતા આવજો, કારણ કે એ પણ આમ કહેવાય કે કોમેડી અને ભરપૂર કન્ટેન્ટ સાથે મજા આવવાની છે. તો જોઈ આવો અથવા તો જોઈ આવ્યો હોય તો આ બ્લોગ કન્ટિન્યુ કરો. તો અહીંથી આપણે જશું આનંદ વિહારમાં બ્રેકફાસ્ટ માટે. ટુ બી કન્ટિન્યુ. તો મિત્રો, આપણે તમને ખબર જ છે કે સાસણમાં આવ્યા છીએ, રિસોર્ટમાં આવ્યા છીએ, તો તમને રિસોર્ટની ટૂર પણ આમ કહેવાય કે આપી દઉં. તો આ બાજુ ગુડ મોર્નિંગ એ ભાઈ છે, તો હું તમને આપું થોડીક આમ કહેવાય કે નાની એવી ઝલક આપી દઉં, તો તમે બધા બંને આવ્યો બ્લોગમાં. ના આમ પાછળ જંગલ, આમ પાછળ જંગલ ને અહીંયા તમારો ભાઈ. તો તમે બધા બંને આવ્યો, તમને નાનીકડી એવી રિસોર્ટની ટૂર આપી દઉં. તો આ બાજુ આમ કહેવાય કે સ્ટે છે, અહીંયાથી આમ જાઓ એટલે અહીંયા આમ કહેવાય કે બધી હું આ સ્વિમિંગ પુલ છે, આપણી દેશી ભાષામાં કહેવાય તો અવેડો, અવેડો છે અહીંયા. ના ભાઈ જો આ ડાંગરભાઈ જો,
ઓડિયન્સને છે ને હું મારી મલિકા સાથે મળવા માંગુ છું અત્યારે. ચાલો મારી સાથે.
હા ભાઈ મિત્રો આપને કંઈક લઈ જાય છે ફેમિલી.
મલિકા મલિકા પાસે મળવા લઈ જાઉં છું. હા, બસ જોઈ મલિકા કેરી,
મલ્લિકા કેરી. તો આવું કંઈક આમ કહેવાય કે એક્ટિવિટી છે આ બધી આપના
અહીંયા આવો, તમારે ટ્રેક લેવો છે. આને શું કહેવાય?
કેને અને શું કહેવાય મિત્રો, કમેન્ટ સેક્શનમાં જરાક કહેજો, તો મને નથી ખબર,
તું તો કહી દે, નથી ખબર.
નથી ખબર,
મિત્રો તમે કોમેન્ટમાં કહો, આનું નામ આ ભાઈ નથી ખબર.
નથી ખબર તો નથી ખબર ભાઈ.
મિત્રો હું જ કહી દઉં, હાલો ને કોમેન્ટમાં મહેનત નથી કરવી, આને સાપરી કહેવાય.
આપણે ખેતી કરીએ પણ કોઈ દી વાડીએ ગયા નો ખબર ન હોય ને ભાઈ. આ આ બાજુ આમ કહેવાય કે બધા આપડા લગાડ્યા છે ઈંડોણી ને ટોપલિયું ને એવું બધું લગાડ્યું છે.
એટલે
આગળ જાય તો આવી રીતનું આમ કહેવાય કે મસ્ત મજાના આમ કહેવાય કે આપણું પરંપરાગત થોડી ઘણી ઓલી વસ્તુ લગાડેલી છે, એ મસ્ત આમ કહેવાય કે ફોટો સેશન થાય એવું છે. તો આપણે કરશું તો તમને આમ કહેવાય કે બતાવી દઈશું. મસ્ત મજાનો રિસોર્ટ છે, એકદમ રખડવાની ફૂલ મજા આવે છે. જો આ અમારા ભાઈને ક્યાંય હક નથી થતો અત્યારમાં. મોર્નિંગ ભાઈ,
ગુડ મોર્નિંગ. મેં અત્યારે ને આ બધા સાધન ખેંચી કોઈ દી જોયા નથી, જોવા નીકળ્યો.
એવું હે
લઈ લેવું છે નાની એક પાનારો હે, તોય બધે જોવાનું થતું.
નો મળે ને ભાઈ.
આગળ લેવો છો ચૂલો નહીં છે, મેં કોઈ દી જોયા નથી. આજે બતાવતો મને. આને ચૂલો કહેવાય, મેં કોઈ દી નથી.
આને ચૂલો કહેવાય, આને ઓલું કહેવાય છાસ વલોવવાનું, વલોણું, ઓલી ખાંડણી છે, હાથોડો.
હા હા,
કોકને એક માથોડો માર્યો હોય એ ભાઈ ન્યા ન્યા ફેલ થઈ જાય.
ના ના થાય, આ તો રાખે નો થાય.
નો થાય? લાવો તો ટ્રાય કરીએ તમારું.
બરોબર.
ના, આપણે જ દવાખાને લઈ જવા જો, આપણા જ રૂમ પાર્ટનર હે. ઓ ભાઈ,
તને કહું મજામાં?
ઓ ડાંગરભાઈ, શું કરતા હતા?
આ ભાઈને દાંત કાઢે, હું કહું મજામાં એમ વરખતો હોય છે મને સબસ્ક્રાઈબર છે મારો.
આ બીજા ભાઈ એ વાણી કાઢવા જો.
ઈ જો કોકના સબસ્ક્રાઈબર ના ફોટા પાડે.
તો આવું છે. આને શું કહેવાય ભાઈ?
એને એને ટ્રેન ટ્રેન ટ્રેન
ગાડા જેવું લાગે, ટ્રેન જેવું જ નથી લાગતું.
ટ્રેન ટ્રેન હે.
ટ્રેન છે મિત્રો, તમે કહેજો કમેન્ટમાં આને શું કહેવાય, અમને કોઈને ખબર પડતી નથી. મિત્રો, ગીરમાં આવી અને હાવજ આપને ન જોવા મળે એવું કોઈ દી બન્યું જ નથી અને બનવાનું નથી. આજે તમારને બતાવું તો અહીંયા રહ્યો આપણો હાવજ અને એની બાજુમાં કેરી.
ભાઈ, આપણે એને આ કેરી લઈ જવાની થાય છે. આ કેરી છે ને આપણે યાર આખું કુટુંબ ખાઈ લઉં તોય નહીં.
ક્યાં લઈ જાવી ભાઈ? ક્યાં લઈ જાવી કેરી?
રિલેટેબલ વિડીયો માટે હતું ભાઈ. ચેનલ છે આપણે એફડીઆઈ વ્લોગ જઈને જોઈ આવજો, વિડીયોમાં આવી જાય.
ક્યાં લઈ જાવી કેરી? પ્રમોશન મારી દીધું અત્યારે અત્યારમાં. મેં કાલે એના પ્રમોશન માર્યું એટલે એ તો કરવાનું જ છે, સ્વાભાવિક છે. એટલે તો અમે બધા ભેગા થયા. ચાલો આપણે હવે જઈએ ઓલા રિસોર્ટે. આપણે પેલા કાઢી લઈએ આપણી રામ પ્યારીને. હા ભાઈ, અમારા વિલેજ લાઈફ. અ ભાઈ, હું વિલેજ લાઈફ કે શું છે? હું nature with Nitin. Sorry, mistake થઈ ગઈ હતી. તો અમે બધા બેઠા છીએ. આગળ અમારો બધો કાર્યક્રમ ચાલુ થવાનો છે. તમે બધા આમ કહેવાય કે બ્લોગમાં બની રહ્યો. ઓલા ભાઈ બહુ મસ્તી કરી છે અમારી કાલે, તમે જોયું જ બ્લોગમાં. કાલે રાતે કેટલા વાગ્યા હતા ભાઈ? બે વાગ્યા લગન બાકાજી કી બોલાવી છે. હવે શું કરવાનું હોય પાછું?
બાકાજી કે બોલાવાની.
ચાર વાગ્યા લગન બાકાજી કી બોલાવવાની. તમે બ્લોગમાં જોઈતા રહ્યો, તમે ક્યાંય ભાગી ન જતા, બરોબર ને જયેશભાઈ?
હા, ભાગે અહીંયા જ છોકરી હારી હોય કેજા ભાઈ ની જવું હે.
આવી મસ્તી હાલવાની ને આવી હોવાડું હાલવાની, તો તમે બધા આમ કહેવાય કે બની આવ્યો બ્લોગમાં છે. Good morning.
Good morning મારા કલેજા.
હવે ચાલુ કર્યું.
Good morning.
Morning ભાઈ, ગુડ મોર્નિંગ. હું કે
કાંઈ નહીં, મજા એકદમ.
મજા આવી ગઈ ને? રાતે કેટલા વાગે ઉઠતો હતો કલેજા? બે વાગે. તોય અત્યારે વેલો ઉઠી ગયો. હા, હું તારો ઉત્સાહ હે.
ઉત્સાહ તો હોય ને ભાઈ. અજીભાઈ ગુડ મોર્નિંગ. હાવ એકદમ મજામાં. મોર્નિંગ.
ગુડ મોર્નિંગ કલેજા.
મિત્રો, આપણો નાસ્તો આવી ગયો છે. નાસ્તામાં છે થેપલા, દહીં, બ્રેડ બટર, ચા. તો હવે આપણે આમ કહેવાય કે ડિરેક્ટથી ચાલુ કરી દઈએ. આપણા બે ભાઈ કેશોદના ભાઈઓએ ચાલુ કરી દીધો છે, તો અમે કરી લઈએ નાસ્તો. પછી શું કરવાનું હોય ભાઈ?
કાકાજી કે બોલાવાની.
જો અજુભાઈ, અજુભાઈ શું કરવાનું છે નાસ્તો કરીને? પછી પછી શું કરવાનું હે? ચીકા ચીકી નવો ડાયલોગ આવ્યો છે અજુભાઈ નો. અજુભાઈ ટૂંક સમયમાં કંઈક નવું લઈને આવે છે, એ આવશે એટલે હું તમને જાણ કરી દે, અથવા તો મારી ઇન્સ્ટા સ્ટોરીમાંથી તમને ખબર પડી જશે. ભાઈ આપણે નાસ્તો કરવાનો, જમણવાર નહીં.
બોલો ને. એવું શું કે હું આમ રનિંગ કરવા ગયો કે નહીં હમણાં, તો થોડોક ખૂણો ખાલી થયો, એક બે.
આ ભાઈ મારી હારના નાસ્તો કરે છે હજી.
ખોટું નહીં, હા સાત જ ખાધી, સાત આઠમી છે. ખોટું નહીં, હું ખોટું બોલતો જ નથી.
નીતિનભાઈ ખાતર નથી પાડવું, આપણે નાસ્તો કરવા આવ્યો આવીએ.
બહુ નથી જમી લેવાનું.
બરોબર છે. બપોરે જે આ ભાઈએ રાખ્યું આ
મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આપણે એને રીતની સિચ્યુએશન આપીને એમને ક્વેશ્ચન પૂછીએ.
આ ભાઈ નાસ્તો કરી લીધો છે, ફાઇનલી કરી લીધો નાસ્તો ભાઈ.
પેલા ભાઈ મેં એક જ બ્રેડ ખાધી છે.
તો બધા ક્રિએટર્સ રેડી છે?
આ ભાઈ ખોટું મારે મેં એક જ બ્રેડ ખાધી છે અને એવડું આવડું શરીર છે ને એક બ્રેડ હાલે અમારે.
બોલો તો ખરી. તો હવે આપણે પરેશભાઈને એક સિચ્યુએશન આપીએ, ધ્યાનથી સાંભળજો, તમને પણ એના પછી આપીશું.
મેં કઈ નથી કીધું ભાઈ, તમે કીધું તું કે મેં એકલી બ્રેડ ખાધી ભાઈ.
તો પરેશભાઈની સિચ્યુએશન એવી છે કે એ એમના ઘરવાળા એટલે કે અમારા ભાભીએ એમના
તો આ બાજુ ઇવેન્ટ અમારી ચાલુ થઈ ગઈ છે. આ બાજુ બધા આમ કહેવાય કે નામી ક્રિએટરો બધા બેસી ગયા છે. પ્રિન્સભાઈ
ગુડ મોર્નિંગ, કેમ છો ભાઈ, મજામાં? મારું યાર ત્રીસ લાખનું પેમેન્ટ અટકી ગયું, હું થોડો મૂંઝાણો છે. બાકી તમને એક સરસ મજાની વાર્તા કહી હતી.
કેટલાનું પેમેન્ટ? ત્રીસ લાખ. ત્રીસ લાખનું પેમેન્ટ અટક્યું હોય ભાઈનું, એટલે ભાઈ મુંજાઈ ગયા.
હા, બ્લોગિંગ બ્લોગિંગ
બ્લોગિંગ બ્લોગિંગ. મિત્રો, અમે ફાઇનલ ઇવેન્ટમાં બેસી ગયા છીએ. એક આવ્યો છે નાનકડો એવો બ્રેક. આ બાજુ આમ કહેવાય કે બધા ક્રિએટર બેઠા છે. આ બાજુ પ્રિન્સભાઈ છે. પ્રિન્સભાઈ,
કેમ છો ભાઈ, મજામાં? અહીં આવેલા તમામ ક્રિએટરોને મારા હાર્દિક સ્વાગત.
જેને પણ મિત્રો,
આ બાજુ પણ આમ કહેવાય કે ક્રિએટર બેઠા છે.
જેને પણ કોઈને પણ લોન જોતી હોય તમારે પાંચ ટકે દસ ટકે વ્યાજ દરે લોન મળી જશે.
તો આપણે પ્રિન્સભાઈ આપે ક્રિએટર છે. ભાઈ, શું નામ તમારું?
ચિન્મય બધા કા ભાવનગર.
Somnath express.
Somnath express દોઢસો રૂપિયા ટિકિટ.
ગીરની આ ધરતી અને ઘનશ્યામ કવિનું મને ગીત, એક કવિતા યાદ આવે. એ શું લખે છે ગીર વિશે કે મને મોજીલી ગીર ગમે છે, મને મોજીલી ગીર ગમે છે, રમવું હિરણ તીર ગમે છે, સાસણ તો સાવજનું શાસન કેસરિયા ગંભીર ગમે છે, જ્યાં જાળી જાખરે જીવ વસે છે, ખળખળ વહેતા નીર વસે છે, નેસ નિવાસા અગમ પ્રવાસા, ભલે અમને આખી દુનિયા ફરનારા, પણ અમને લાજ તણી જંજીર ગમે છે, મન મોજીલી ગીર ગમે છે, મન મોજીલી ગીર ગમે છે.
તમે રે ભાઈ નો इधर ए भाई, आवाज नहीं हो, मैं क्या करता हूँ, ये मस्ती नहीं करने के भाई। हाँ तो सब इधर देख रहे हैं। हम्म बस सर क्या बात है, आप तो कपल में आई है। हाँ हाँ, मैं अभी सिंगल हूँ भाई, શાદી કરું ના કરું? કરું? આ પછી મમરા ભર્યા જાય, મારે ભેગું નહીં જાય. આ કરિયર નું કરું કે પછી બાયડીને હાથોથી? હે, નો કરાય ને? કરાય કે નો કરાય? તો હું આખી જિંદગી મારે સિંગલ જ રહેવાનું? અરે સિંગલ માં નો જીવન નીકળ્યો. અમેરિકા ને દુબઈ હું એકલો ફરવા જાય? એ મોદી સાહેબ તો જાય તો પછી મોદી સાહેબ એને કમ્પેરિઝન ન કરે. મોદી સાહેબ તો બેંક બેલેન્સ કરીને બેઠા હોય, આપણું જવું પડે પછી.
किसी ने वो साउंड सुना है तो रिलेट कर पाओगे बाकी।
हेलो गाइस, मेरा नाम है मिकी माउस और आप आज हैं क्रिएटर क्लब के स्टूडियो में। तो मेरी तरफ से आप सबको एक बार जोर से शुभकामनाएं कि आपकी सारी इवेंट ऐसे ही सक्सेसफुल जाए। तो मेरे साथ बोलिए।
હું મરસો કરું પણ હું તને પામ્યા કરું, તું લઈ લાગણીનો મેળો રે, સાથ તું લાંબી.
ગાડી ઢલવા ગયું
સરને વિનંતી કરીશ કે પ્લીઝ સ્ટેજ એના વિશે.
અત્યારે સર્ટિફિકેટ દેવાનો ટાઈમ આવી ગયો છે અને ફાઇનલી સર્ટિફિકેટ ઓલી બાજુ દેવાય છે. મજામાં વાલી ગોળો ભાઈ બોલે છે. અમારો અવાજ સંભળાતો હોય છે કે નહીં સંભળાતો એ નથી ખબર, કારણ કે અવાજ થોડોક થઈ ગયો છે. આપણે જાહું ત્યારે તમને આમ કહેવાય કે ગમે ને કેમેરો પકડાવીને જાહું, એટલે તમારા માટે વ્યૂ આવી જ જવાનો છે. આ ભાઈને જ પકડાવવાનો છે કેમેરો. આ ભાઈને કેમેરો આપતા જાહું એટલે તમારા માટે આમ કહેવાય કે આવી જશે. એટલે ટુ બી કન્ટિન્યુ.
મળી ગયા છે. હું ભાઈ તમારું નામ?
ગુજ્જુ કપાલ.
ગુજ્જુ કપલ જે એમ કહેવાય કે ઓલી કારમાં બધે ટ્રાવેલ કરે છે, ઘર બનાવ્યું,
ઘર બનાવી રખડે રાખી છે, ખૂબ જલસા કરી છે.
આજે અમે બે ઇવેન્ટમાં ભેગા થઈ ગયા છે.
અને આ ભાઈની ચેનલને પણ જો આપણે ઓડિયન્સ કોઈ પણ જોતા હોય, તમે અમારી વિડીયો ચેનલ ક્યાંય જોઈ હોય અને મજા આવતી હોય તો આ ભાઈજાન બહુ સારું એવું કામ કરે છે. ફટાફટ જો નીચે આ એકવાર તમે જમણી બાજુ જો ફોલો લખ્યું, કરી નાખો અત્યારે, હવે મોજ કરાવશે તમને.
બે બટન દબાવવા
કરો કરો જલ્દી.
હેલો દોસ્તો, હાલો હવે પેટનો ખાડો પૂરવા જાય.
આ ભાઈ તમે કોઈ વળતો મિત્રો, ગુજરાતમાં બેંકની શરૂઆત કરનારા ભાઈ પોતે.
બસ અમે તો શરૂઆત કરીને લોકોએ પ્રેમ જે આપ્યો, સપોર્ટ આપ્યો, એના હિસાબે થયું. બાકી તો છે એના હિસાબે આપણું કન્ટેન્ટ ક્રિએટરનું એવું હોય, લોકો જોવે એના હિસાબે આપણું હાલે છે. તો બસ આવો ને આવો પ્રેમ આ ભાઈને આપતા રહેજો અને ભાઈ મને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, વિડીયોને આગળ શેર કરતા રહેજો.
હવે આપણી ઇવેન્ટ પતી ગઈ છે ભાઈ, તો હવે શું કરવાનું છે આપણે?
જો હવે કાંઈ કરવાનું નથી, ઘડીક બાકાજી કી બોલાવી નાખડી ઘરે વ્યુ જવાનું, સ્વિમિંગ પુલમાં જવાનું છે, ધબાકા મારવાના છે.
પેલા ખાવું જોઈએ ને, ઠૂસવું જોઈએ ને, એમનેમ તો હાલશે નહીં.
એવું છે, આ મામાનું ઘર છે, અહીંયા ખાવા ન મળે, અહીંયા મજા કરવા મળે.
તો સર્ટિફિકેટ આપ્યું તમને, તો તમારો અનુભવ કેવો રહ્યો છે?
સર્ટિફિકેટ આવ્યું ને, હું તમને સાચું કહું ને, અંદરથી ગુદગુદી થઈ જાય.
મને પણ ગુદગુદી થાય છે. અમને બધાને તમારા, મને તો ખાસ તમારા સપોર્ટથી મળ્યું છે, આ બધાના સપોર્ટથી. જો સ્કૂલ લાઈફમાં પણ ક્યારેય સર્ટિફિકેટ નથી આવ્યું, પણ આજે આ બધાના સપોર્ટથી અમને આવી ગયું છે. હજી આવો નવો સપોર્ટ રાખો. Creator studio, creator creator ક્લબના આભારી છીએ.
club,
અમને ઇન્વાઇટ અમને ઇન્વાઇટ કર્યા એ બધા.
કેવિનભાઈ છે, પછી
અને હા, સ્કૂલ લાઈફમાં ન થયું પણ અત્યારે આવ્યું છે. આવો નવો
મોડું આવ્યું પણ આવ્યું ખરા.
આમનામ સપોર્ટ કરજો એટલે આપણે ઓલું લઈ આવવાનું છે. ક્યુ બટન આવે ઓલું યુટ્યુબમાં, કયું બટન?
ગોલ્ડન નહીં, ગોલ્ડન નહીં, ડાયમંડ.
ડાયમંડ બટન લઈ આવવાનું છે. આવો નવો સપોર્ટ કરતા રહેજો. ફાઇનલી અજ્જુભાઈ આપણે ક્યાં આવ્યા?
સાસણ ગીરમાં.
અરે એ તો બધાને ખબર છે.
ક્રિએટર.
એટલે હવે હું
હવે જવું છે ખાવા, ખાવા જવું છે, ખાવા.
હા, સ્ટે ઉપર આવ્યા છે.
ખાવા.
હવે જાવું ખાવા.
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 ખાવા. ખાવા ખાવા ખાવા. શું?
ખાવા.
શું?
ચીકા ચીકી
ખાવા. શું ખાવા?
મિત્રો આપણી ડીશ આવી ગઈ છે. બે શાક છે, રોટલી છે, દાળ ફ્રાય, જીરા રાઈસ, સલાડ, મિષ્ટાન, પાપડ. અમે આવી ગયા છીએ ખાવા. ખાવા આવી ગયા છીએ. તો હવે હું જરાક જમી લઉં, પછી તમને એમ કહેવાય કે મળીએ. આપણી ગેંગ આખી પૂરી બેહી ગઈ છે. આ બધાને ફોલો કરી લેજો, ક્યાંય તમને જોવા મળે આઈડી બાઈડી રીલ્સ બિલ્સ આડી આવે તો બધાયને બધાય બધા કમેન્ટ કરી આ બધાને ફોલો કરી દેજો, ગમે ત્યાં જોવા મળે તમને, Instagram, યુટ્યુબ ગમે ત્યાં મળે, ફોલો કરી દેજો. હાલો મામા, અમે નીકળીએ.
હાલો આવજો, રામે રામ ભાઈ, આવજો હો ભાઈ.
આ રિસોર્ટની મુલાકાત લ્યો તો આ ભાઈ છે માલિક પોતે, ફૂલ આમ કહેવાય કે ખૂબ મજા કરાવી છે.
હા, મજા જ આવે ભાઈ, મામાને ઘરે કોણ નો મજા આવે. આવજો ગ્રામ બિહાર મજા કરવા.
હા મામા બધાને દે ભગવાન. હા મામા, ભગવાન બધાને દે.
હાલો રામે રામ, બાય ભાઈ, મળીએ મળીએ પછી.
હાલો આવજો ભાઈ, રામે રામ ભાઈ.
હા ભાઈ, મળશું મેળે ખેડે, મળશું ગામ ગીર જઈ, નહીં મળે આ મેકરણ તેદી ધરતી ધ્રુજ છે. બોલો વાહ વાહ.
વાહ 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 વાહ. તો ફાઇનલી મિત્રો આપણી ઇવેન્ટ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, જમવા પણ ગયું છે મસ્ત મજાનું. તો હવે આપણે આમ કહેવાય કે નીકળી રહ્યા છીએ તાલાળા માટે. તો સાથે ક્રિએટર મિત્રો પણ ધીરે ધીરે છૂટા પડી રહ્યા છે.
હેલો ગાઈસ, कैसे हो?
તો
भाई भाई बहुत अच्छा व्लॉगर है, भाई को सपोर्ट करना, भाई को चैनल को सब्सक्राइब करो, शेयर करो भाई। और एक चीज़ बताता हूँ गाइस, भाई को मैं सुबह से देख रहा हूँ, भाई बहुत मेहनती है भाई, आ, मतलब मैं इसके लिए कोई वर्ड ही नहीं है, बहुत डाउन टू अर्थ है, बहुत सिंपल बंदा है भाई, इसको सपोर्ट करो भाई। और एक दिन ऐसा है भाई, तू मेरे सामने खड़ा हो, मेरे बाजू में खड़ा हो, तेरे हाथ में मस्त व्लॉगिंग वाला कैमरा हो, मैं ये देखना चाहता हूँ भाई। All the best.
hello, thank you so much. Hello મેડા, પછી કેશોદ આવો એટલે મુલાકાત લ્યો.
મળ્યા મળ્યા.
પાકું પાકું, પણ તમે વેરાવળ આવો તો મને ફોન કરજો, બરોબર?
પાકું પાકું. ટાટા ટાટા ટાટા.
હા મારા કલે જાવ. હાલો આવજો, ટાટા. યાર પાછા આપણે કેશોદ મળ્યા.
કેશોદ તો આપણે મળીએ જ ને, આપણું બેયનું ગામ યાર એક છે.
કામ આપણે કેશોદ નું આપણું આજ ખબર પડી છે કેટલા ટાઈમથી અમે આ ભાઈ વિડીયો બનાવવો હોય, કેટલા ટાઈમથી વિડીયો બનાવવું, તો અમે વરતતા નતા એકબીજા.
આજ ખબર પડી, આજ ખબર પડી.
ને અત્યારે અમે સાસણ અમે બધા અત્યારે આવ્યા ને તો ખબર પડી કે હું કેશોદ નું. તો આ ભાઈને ફૂલ સપોર્ટ કરો મારા કલે જાવ. મને જેટલો સપોર્ટ કરો ને એટલો એને સપોર્ટ કરો.
હાલો
તો મારા કલે જાવ ફૂલ સપોર્ટ.
હાલો ભાઈ, મળ્યા.
હા મળ્યા. હાલો કેશોદ, હાલો બાય.
તો હવે આપણા બ્લોગ નામ કહેવાય કે અહીંયા જ એન્ડ કરી દઈએ છે. જો જો ગમ્યું હોય તો શું કરવાનું છે મિત્રો?
Share,
like,
comment
subscribe.
અને બ્લોગ પૂરો.